દુલ્હનના હાથમાં મહેંદી મુકાઈ ગઈ હતી, પીઠીની રસમ પણ પૂરી થઈ ગઈ હતી. બીજા દિવસે ખાલી ફેરા ફરવાની વાત હતી, પણ એ પહેલાં કાળચક્ર ફરી ગયું અને ભાવિ પતિએ પોતાની જ ભાવિ પત્નીની પાનેતર અને પૈસા જેવી બાબતે હત્યા કરી નાખી. આ ઘટના છે એ વિસ્તારની જ્યાં સમુદ્રી હવાની સુગંધ શહેરમાં આવે છે. અહીં એવી ઘટના ઘટી ગઈ કે આખા શહેરમાં ચર્ચા થવા લાગી અને પછી આખા રાજ્યમાં. આ વાત છે ભાવનગરની, જ્યાં પ્રભુદાસ તળાવ વિસ્તારમાં 22 વર્ષની સોનીએ હાથમાં સૌભાગ્યવતીની મહેંદી મૂકી હતી, જેમાં એક હાથમાં અખંડ સૌભાગ્યવતી અને બીજા હાથમાં આઈ લવ સાજન લખાવ્યું હતું. ગત 15મી નવેમ્બરે તે સાજન સાથે ફેરા ફરવાની હતી, પણ આગલી રાત્રે એટલે કે 14મી નવેમ્બરે કાળચક્ર ફરી ગયું. પીઠી જેવી રસમ પૂરી થયા બાદ એક પાનેતર અને પૈસા જેવી નાની વાતમાં ઝઘડો થયો. એવા સમયે તેનો ભાવિ પતિ સાજન ત્યાં આવ્યો અને છરી બતાવી સોનીના પિતાને માર માર્યો અને બળજબરીથી ઘરે લાવ્યો. આ બાબતે પાડોશી સાથે પણ માથાકૂટ થઈ હતી. બીજા દિવસની સવારે ખબર પડી કે જે આજે ફેરા ફરવાની હતી એ સોનીની લાશ જમીન પર પડેલી હતી. તેના ભાવિ અને સનકી પતિએ સોનીના માથામાં લોખંડના પાઇપના અનેક ઘા માર્યા. આંખો અને મોઢા પર ઘા, પીઠ અને છાતી પર ઘા, દિવાલમાં લોહીના ધબ્બા, એટલે કે ક્રૂરતાપૂર્વક 22 વર્ષીય સોનીની હત્યા કરવામાં આવી. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પણ ખુલ્યું કે સોનીનું મોત તરત જ થયેલું છે.
આજ સાજણ રાઠોડ, સાજણ બારૈયા જે છે, વહેલી સવારે આ સોનીબેનના ઘરે આવે છે અને તેની વચ્ચે પાનેતર અને પૈસા બાબતે બોલાચાલી થાય છે અને આ ઝઘડો ખૂબ જ મોટો થઈ જતા આ સાજણ બારૈયાએ લોખંડનો પાઇપ આ સોનીબેનને માથાના ભાગે તથા શરીરે ગંભીર ઈજાઓ પહોંચાઈ, જેનાથી આ સોનીબેન રાઠોડનું ત્યાં મૃત્યુ થઈ ગયેલું છે.
સોની અને સાજન છેલ્લા એક વર્ષથી પ્રેમમાં હતા, પરંતુ તેઓ પરિવારની વિરુદ્ધ જઈને લિવ-ઇનમાં રહ્યા. આખરે પરિજનો માની જતા રાજીખુશીથી લગ્ન લેવાયા હતા, પરંતુ સોનીએ જોયેલા તમામ સપનાઓ એની સાથે જ ચાલ્યા ગયા. આરોપી સાજનનું નામ પહેલાંથી જ પોલીસ ચોપડે ચડેલું હતું. તેના પર 6 થી 7 કેસ દાખલ થયા હતા. આ બધા વચ્ચે તેણે પોતાની ભાવિ પત્નીનો પણ જીવ લઈ લીધો.